હાલ સમગ્ર જિલ્લામાં આયુષ્યમાન કાર્ડની ઝુંબેશ ચાલી રહી છે. જિલ્લામાં આરોગ્ય કર્મચારી, આશા વર્કર બહેનો સહિતના સાતસો જેટલી ટીમો મારફતે આ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં નાઇટ કેમ્પ યોજી આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ડૉક્ટર બીબી કરમટા, જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત porbandar. સર્વે સંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. આથી એક અમારે વિકસિત ભારત અંતર્ગત આખી હેલ્થ ટીમની જે કુલ સાતસો જેટલા અમારા કર્મચારી, જેને કહીએ કે આજે મોબાઈલ એપ દ્વારા જે કાર્ડ કાઢી રહ્યા છે, તેમાં કુલ ટોટલ આખે આખું જે બેસ્ટમાં બેસ્ટ કામગીરી સુડતાલીસ હજાર કાર્ડ આજે અત્યાર સુધીમાં વિકસિત ભારત યાત્રા દરમિયાન નીકળ્યા છે. એટલે ખાસ અમારું કહેવાનું છે કે જે કોઈ અમારા કર્મચારી બધા જ ગામોમાં આજે ખૂબ નાઇટ કેમ્પ દ્વારા પણ આયુષ્યમાન કાર્ડ કઢાવી રહ્યા છે, તો દરેક જાહેર જનતા જોગ અપીલ કરીએ છીએ કે જેનો કોઈ પણ બાકી હોય, જેના કોઈના નામ એડ કરવાના બાકી હોય, જે કોઈ બાળકોના છ વર્ષથી ઉપર, પાંચ વર્ષથી ઉપરના આધાર લિંક મોબાઈલ હારે ઈ કેવાયસી થયેલા હોય, તો એના ફટાફટ આયુષ્યમાન કાર્ડ અત્યારે નીકળી રહ્યા છે. તો એ એક આપણને ખાસ ઘરે આવીને કર્મચારી કાઢી રહ્યો છે, તો જે કોઈ પણ બાકી હોય અથવા આજુબાજુના કોઈ લોકોને બાકી હોય તો ખાસ આ મેસેજ ઘરે ઘરે રસોડા સુધી પહોંચે, કોઈ ઘરના સભ્યના હૃદય સુધી આ મેસેજ પહોંચે કે ફટાફટ આયુષ્યમાન કાર્ડ કઢાવો, જેથી કરીને કોઈ પણ તકલીફ ન પડે. પણ તકલીફ પડે તો આપણા ખિસ્સામાં જ દસ લાખનું એક એટીએમ જેવું કાર્ડ ઘરમાં હોય તો આપણે તાત્કાલિક કોઈ પણ જાતના ટેન્શનમાં ન આવીએ, ચિંતામાં ન આવીએ. આથી એક અમને ખૂબ સપોર્ટ આપો, અમારી ટીમને સપોર્ટ આપો. દિને રાત આ એક કામ બહુ ટીમ વર્ક તરીકે ડીડીઓ સાહેબ માનની સૂચનાથી, કલેક્ટર સાહેબની સૂચનાથી જે અમે કામ કરી રહ્યા છે, તેમાં વધુમાં વધુ વેગવંતી અમારી આયુષ્યમાનની ટીમને ખૂબ સપોર્ટ આપો એવી ખાસ એક હાર્દિક વિનંતી છે. Thank you.